જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે નાગપંચમીના પવિત્ર તહેવાર વિશે વાત કરીશું. આ તહેવાર હિન્દુ ધર્મમાં ઊંડું સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે.
નાગપંચમીના દિવસે લોકો શ્રદ્ધા અને ભક્તિ સાથે નાગ દેવતાની પૂજા કરે છે અને તેમને દૂધ અર્પણ કરે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ પર્વ શા માટે ઉજવવામાં આવે છે? નાગ દેવતાની પૂજા શા માટે થાય છે અને તેમને દૂધ જ શા માટે ચડાવવામાં આવે છે? આજે અમે તમને એક એવી કથા સંભળાવવા જઈ રહ્યા છીએ જેમાં નાગપંચમીનું સાચું રહસ્ય છુપાયેલું છે. આ કથા સાંભળીને તમારું મન અને આત્મા બંને પ્રભાવિત થશે. મિત્રો, કથા શરૂ કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય નાગદેવતા પણ જરૂરથી લખી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની આ રહસ્યમય કથાને. મિત્રો, ઘણા વર્ષો પહેલાંની વાત છે જ્યારે આ ધરતી પર સત્ય અને ધર્મનું રાજ હતું. મહાભારતનું મહાન યુદ્ધ પૂરું થઈ ચૂક્યું હતું. કુરુક્ષેત્રની રક્તરંજિત ભૂમિ હવે શાંત પડી હતી, પરંતુ તેની છાયા હજી પણ મનુષ્યત્વના હૃદય પર હતી. તે સમયે રાજ કરતા હતા મહાન રાજા પરીક્ષિત, અર્જુનના પૌત્ર અને અભિમન્યુના પુત્ર. રાજા પરીક્ષિત એક આદર્શ રાજા હતા, ન્યાયપ્રિય, પ્રજાવત્સલ અને ધર્મના રક્ષક. તેમના શાસનકાળમાં ન કોઈ ભૂખ્યો હતો, ન કોઈ દુઃખી. પરંતુ કાળની ગતિ ક્યારેય રોકાતી નથી. એક દિવસ એક નાનકડી ભૂલે આ મહાન રાજાના જીવનમાં તોફાન લાવી દીધું. એક દિવસ રાજા પરીક્ષિત શિકાર માટે ગયા હતા. તપતી બપોરમાં તરસથી વ્યાકુળ થઈને તેઓ ઋષિ શમીકના આશ્રમે પહોંચ્યા. ઋષિવર તે સમયે ગહન સમાધિમાં હતા. રાજાએ વારંવાર પુકાર્યો, હે મહર્ષિ, હે મહાત્મા! પરંતુ ઋષિવરે સાંભળ્યું નહીં. તરસની પીડાએ રાજાને ક્રોધિત કરી દીધા. તેમણે પોતાના રાજદંડથી એક મૃત સર્પ ઉપાડ્યો અને ઋષિના ગળામાં નાખી દીધો. આ ક્ષણિક ક્રોધ, આ એક પળની મૂર્ખતા રાજા પરીક્ષિતના જીવનનું સૌથી મોટું પાપ બની ગઈ. જ્યારે ઋષિ શમીકની સમાધિ ભાંગી અને તેમણે પોતાના ગળામાં મૃત સર્પ જોયો તો તેઓ દુઃખી થયા. પરંતુ તેમનાથી પણ વધુ ક્રોધિત થયો તેમનો પુત્ર શૃંગી. યુવા ઋષિનો ક્રોધ જ્વાળામુખીની જેમ ફૂટ્યો અને તેમણે શ્રાપ આપ્યો કે જે પણ દુષ્ટ રાજાએ મારા નિર્દોષ પિતાનું અપમાન કર્યું છે તે આજથી સાતમા દિવસે સર્પરાજ તક્ષકના ડંખથી મૃત્યુ પામશે. આ શ્રાપના સમાચાર જ્યારે રાજા પરીક્ષિતને મળ્યા તો તેમનું હૃદય પશ્ચાતાપથી ભરાઈ ગયું. તેઓ તરત ઋષિ શમીકના ચરણોમાં પડ્યા અને બોલ્યા, હે મહર્ષિ, મારાથી ભયંકર પાપ થયું છે. હું ક્ષણિક ક્રોધમાં મારું ધર્મ ભૂલી ગયો. કૃપા કરીને મને માફ કરો. ઋષિ શમીકનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તેઓ બોલ્યા, વત્સ પરીક્ષિત, તે જે કર્યું તે ખોટું હતું, પરંતુ મારા પુત્રનો શ્રાપ પણ યોગ્ય નહોતો. હવે આ શ્રાપ પાછો લઈ શકાય નહીં, પરંતુ તું આ સાત દિવસનો સદુપયોગ કર. શુકદેવજી પાસેથી શ્રીમદ ભાગવત સાંભળ અને મોક્ષ પ્રાપ્ત કર. રાજા પરીક્ષિતે ગંગા તટે જઈને ઉપવાસ કર્યો. સાત દિવસ સુધી તેઓ શ્રીમદ ભાગવત સાંભળતા રહ્યા. અંતિમ દિવસે જ્યારે સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો ત્યારે તક્ષક નાગ એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને રાજા પાસે પહોંચ્યો. તેણે કહ્યું, હે રાજન, હું તમારા માટે કેટલાક ફળ લાવ્યો છું.
રાજાએ નિર્ભયતાથી ફળ સ્વીકાર્યું. જેવું તેમણે ફળને સ્પર્શ કર્યો તો તે તક્ષક નાગ, જે બ્રાહ્મણના રૂપમાં હતો, તે નાગમાં બદલાઈ ગયો અને રાજાને ડંખ માર્યો. રાજા પરીક્ષિતના મૃત્યુ સાથે આખા રાજ્યમાં હાહાકાર મચી ગયો. તેમના પુત્ર જન્મેજય રાજગાદી પર બેઠા, પરંતુ તેમના હૃદયમાં તક્ષક પ્રત્યે તીવ્ર બદલાની આગ હતી. પોતાના મહાન પિતાનું આવું મૃત્યુ તેમના માટે અસહ્ય હતું. તેમણે નક્કી કર્યું કે તેઓ આ પૃથ્વી પરથી તમામ સર્પોનો નાશ કરશે. એક મહાન યજ્ઞશાળામાં જન્મેજયે સર્પસત્ર યજ્ઞ શરૂ કર્યો. આ કોઈ સામાન્ય યજ્ઞ નહોતું. આ યજ્ઞમાં અગ્નિની ભયંકર શક્તિ હતી, જે તમામ સર્પોને પોતાની તરફ ખેંચી લેતી હતી. યજ્ઞકુંડમાં મંત્રોની ગૂંજ અને હવનની જ્વાળાઓ સાથે એક પછી એક સર્પ આવીને અગ્નિમાં ભસ્મ થવા લાગ્યા. હજારો, લાખો સર્પ બળીને રાખ થઈ ગયા. નાના મોટા, વિશાળા અને નિર્વિષ, દરેક પ્રકારના સર્પ યજ્ઞની અગ્નિમાં સમાઈ ગયા. સ્વર્ગલોક, પાતાળલોક, દરેક જગ્યાએ હાહાકાર મચી ગયો. નાગલોકમાં જ્યારે આ સમાચાર પહોંચ્યા તો વાસુકી, શેષનાગ અને અન્ય નાગરાજાઓ અત્યંત ચિંતિત થયા. તેઓ જાણતા હતા કે જો આ યજ્ઞ ચાલુ રહ્યો તો સમગ્ર સર્પજાતિનો વિનાશ થઈ જશે. તેઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ કહ્યું, આ યજ્ઞ ત્યારે જ અટકશે જ્યારે કોઈ એવી વ્યક્તિ હસ્તક્ષેપ કરશે જેનું અડધું લોહી નાગવંશનું અને અડધું મનુષ્યવંશનું હોય. તે સમયે મહર્ષિ જરતાકરુની યાદ આવી, જેઓ એક મહાન ઋષિ હતા, જેમણે પોતાના પિતૃઓની મુક્તિ માટે વિવાહનો નિર્ણય કર્યો હતો. તેમણે વાસુકીની બહેન જરતાકરુ સાથે લગ્ન કર્યા હતા. આ દાંપત્યના પુત્ર હતા આસ્તિક મુનિ. આસ્તિક મુનિમાં માનવીય સંવેદના અને નાગવંશની કરુણા બંને હતી. જ્યારે તેમને સર્પસત્ર યજ્ઞની જાણ થઈ તો તેમનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તેઓ જાણતા હતા કે બદલો કોઈ સમસ્યાનો ઉકેલ નથી. યુવા આસ્તિક મુનિ યજ્ઞશાળા તરફ ચાલ્યા ગયા. રસ્તામાં તેમણે જોયું કે આકાશમાં સર્પોના ઝુંડ યજ્ઞની અગ્નિ તરફ ખેંચાઈ રહ્યા હતા. તેમની વ્યથા, તેમની ચીસો, આ દ્રશ્યે આસ્તિકના હૃદયને વીંધી નાખ્યું. તેમણે વિચાર્યું કે ના, આ અન્યાય છે. પ્રકૃતિના દરેક જીવનું પોતાનું સ્થાન છે. સર્પ પણ આ સૃષ્ટિનો અભિન્ન ભાગ છે. હું આને રોકીશ. જ્યારે આસ્તિક મુનિ યજ્ઞશાળાના દ્વાર પર પહોંચ્યા તો દ્વારપાળોએ તેમને અટકાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એક બાળ બ્રાહ્મણને રોકવું અધર્મ હતું. આસ્તિક અંદર પહોંચી ગયા. યજ્ઞશાળામાં ભયંકર દૃશ્ય હતું. ચારે બાજુ અગ્નિની જ્વાળાઓ, મંત્રોની ગર્જના અને રાજા જન્મેજયનો ક્રોધથી ભરેલો ચહેરો.
ત્યાં આસ્તિક મુનિએ જોયું કે યજ્ઞકુંડમાં એક પછી એક સર્પ પડીને બળી રહ્યા હતા. આસ્તિક મુનિ મધુર અવાજે બોલ્યા, મહારાજ જન્મેજય, આપનો આ યજ્ઞ અત્યંત પ્રભાવશાળી છે. હું તેની પ્રશંસા કરવા આવ્યો છું. જન્મેજય પ્રસન્ન થયા. તેમણે કહ્યું, હે બાળક, હું તારી પ્રશંસાથી પ્રસન્ન છું. માંગ, તારે શું જોઈએ છે? આસ્તિક મુનિને આશા હતી કે રાજા વરદાન આપશે. તેમણે તરત કહ્યું, મહારાજ, હું ઈચ્છું છું કે તમે આ સર્પ યજ્ઞને તરત બંધ કરો. જન્મેજયનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. શું કહ્યું તે? હમ
મારા પિતાના હત્યારા તક્ષકથી બદલો લઈને જ રહીશ. આ યજ્ઞ ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી તક્ષક તેમાં બળી ન જાય. આસ્તિક મુનિ સમજી ગયા કે માત્ર તર્કથી રાજાનું મન નહીં બદલાય. તેમણે પોતાની માતા પાસેથી સાંભળેલી વાર્તાઓ યાદ કરી. તેમણે કહ્યું, મહારાજ, તમે મહાન છો, ન્યાયપ્રિય છો, પરંતુ શું તમને ખબર છે કે તમારા પિતામહ અર્જુને પણ એક વખત ક્રોધમાં આવીને એક નાગરાજને મારવાનો પ્રયાસ કર્યો હતો? જન્મેજયનું ધ્યાન આકર્ષિત થયું. આસ્તિકે મુનિએ આગળ કહ્યું, ત્યારે ભગવાન કૃષ્ણે તેમને સમજાવ્યું હતું કે પ્રકૃતિમાં દરેક જીવનું પોતાનું સ્થાન છે. સર્પો કીડા મકોડા ખાઈને ખેડૂતોની સેવા કરે છે. તેઓ પ્રકૃતિના સફાઈકર્મી છે. મહારાજ, તમારા પિતાનું મૃત્યુ દુઃખદ છે, પરંતુ શું તમામ સર્પોને મારીને તમે તેમને પાછા લાવી શકશો? શું આથી તમારું દુઃખ ઓછું થશે? આ માત્ર વધુ પાપનો બોજ તમારા માથે લાવશે. યજ્ઞશાળામાં સન્નાટો છવાઈ ગયો. મંત્રોનો અવાજ ધીમો પડી ગયો. અચાનક યજ્ઞકુંડની ઉપર એક વિશાળ છાયા દેખાઈ. દરેક વ્યક્તિ ઉપર જોવા લાગ્યા. ત્યાં ભયંકર તક્ષક નાગ હતો, વિશાળકાય, પોતાની પૂરી શક્તિ સાથે. પરંતુ તે યજ્ઞાગ્નિની શક્તિ સાથે લડી રહ્યો હતો, જે તેને પોતાની તરફ ખેંચી રહી હતી. તક્ષકે ચીસ પાડી, હે રાજન જન્મેજય, હું આવ્યો છું. હું જ તમારા પિતાનો હત્યારો છું. મને બાળી દો, પરંતુ આ નિર્દોષ સર્પોને છોડી દો. મેં જે કર્યું તે ખોટું હતું. રાજા પરીક્ષિત એક મહાન વ્યક્તિ હતા. મેં ક્રોધમાં આવીને તેમને માર્યા. હું તેના માટે પશ્ચાતાપ કરું છું. મારા મૃત્યુથી તમારો બદલો પૂરો થઈ જશે. પરંતુ આસ્તિક મુનિ આગળ આવ્યા, ના, આ બદલો નથી, આ ન્યાય છે. તક્ષક, ત્યાં ભૂલ કરી હતી, પરંતુ હવે તને પશ્ચાતાપ છે. મહારાજ જન્મેજય, તમારો બદલો પૂરો થયો. તક્ષક તમારી સામે છે, પશ્ચાતાપ કરી રહ્યો છે. હવે તેને માફ કરી દો. જન્મેજયની આંખોમાં આંસુ આવી ગયા. વર્ષોનો ક્રોધ, બદલાની આગ અને પિતાની યાદ બધું જ એકસાથે ઉમટી આવ્યું. તેઓ બોલ્યા, આસ્તિક, તારા શબ્દોમાં સત્ય છે. મેં મારા ક્રોધમાં હજારો નિર્દોષ જીવોને મારી નાખ્યા. આ કેવો ન્યાય છે જ્યાં એક અપરાધી માટે હજારો નિર્દોષ મરે? તેમણે યજ્ઞને રોકવાનો આદેશ આપ્યો. અગ્નિ શાંત થઈ ગઈ. તક્ષક ધીમે ધીમે નીચે આવ્યો. જન્મેજયે કહ્યું, તક્ષક, હું તને માફ કરું છું, પરંતુ વચન આપ કે હવે તું ક્યારેય કોઈ નિર્દોષને હાનિ નહીં પહોંચાડે. તક્ષકે માથું ઝુકાવીને કહ્યું, મહારાજ, હું વચન આપું છું, આજ પછી હું અને મારા સંતાન માત્ર ત્યારે જ કોઈને હાનિ પહોંચાડશે જ્યારે અમારા પર હુમલો થશે. યજ્ઞાગ્નિની તપસથી તમામ સર્પોના શરીર બળી ગયા હતા. તેઓને શીતળતાની જરૂર હતી. આસ્તિક મુનિએ સૂચન કર્યું, મહારાજ, આ બળેલા સર્પોને ઠંડા દૂધથી સ્નાન કરાવીને તેમની પીડા ઓછી કરો. રાજા જન્મેજયે આદેશ આપ્યો. હજારો ઘડા ઠંડુ દૂધ લાવવામાં આવ્યું. એક પછી એક તમામ સર્પોને દૂધથી સ્નાન કરાવવામાં આવ્યું. મિત્રો, આ દ્રશ્ય અત્યંત મર્મસ્પર્શી હતું. તે માત્ર એક વિધિ નહોતી, પરંતુ ભક્તિ, શ્રદ્ધા અને દયાનો અદ્ભુત સંગમ. જે હાથ કેટલીક ક્ષણો પહેલા તેમને મારવા માટે ઉઠ્યા હતા, તે જ હાથ હવે તેમની સેવામાં લાગ્યા હતા.
દૂધના સ્પર્શથી બળેલા સર્પો સાજા થવા લાગ્યા. તેમની પીડા ઓછી થઈ ગઈ. તક્ષક અને વાસુકી જેવા મહાન નાગરાજો પણ દૂધના સ્નાન પછી પુનર્જીવિત થયા. આ દિવસ જોઈને બ્રહ્માજી, વિષ્ણુજી અને શિવજી પણ પ્રસન્ન થયા. શિવજીએ કહ્યું, આજથી આ દિવસ નાગપંચમીના નામથી ઉજવાશે. આ દિવસે જે કોઈ શ્રદ્ધાથી નાગદેવતાઓને દૂધ ચડાવશે તેના તમામ કષ્ટ દૂર થશે.
પ્રિય મિત્રો, અમને આશા છે કે આ કથા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કૃપા કરીને આજના વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય નાગદેવતા પણ જરૂરથી લખી દેજો. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હો નાગદેવતા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.